હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અટાણમાં કામકાજમાં ફૂલ બિઝી હતા, ફરિયાન વારસોર ને આ તેન કામ અટાણમાં ત્યાં ઘણું બધું કામ હોય, તે એવું બધું ઝીણું મોટું કામકાજ થતું હતું. ફરિયા વાળાને શેકલા નાખ્યું, ભાઈની બિસ્કુટ ખવડાવ્યા અને હે વજે હળી હે મરક ધારી કે જો લખમણ દૂધ દેવા ગાહ ને તે એ દૂધ દેને આવે ને તો આના હાટું બિસ્કુટ આવે તો આ વેલેરો બિસ્કુટ ખાઈ લઈએ. એક મારા પાસેથી આધા કરે કરીને અટાણમાં ખાય અને એક લખમણ પાસેથી, મારે અટાણમાં ન દેવા હોય તો વાંથી ખાટલા ગીરે જાય આવે ને નકર પછી અહીં ઓલું કર્યા રાખે, ખોટે ખોટા ઓલું કરે તે હાટું થઈને પછી મારે એક ખવડાવવું પડે ને એક લખમણને ખવડાવવું પડે. તેની એવી આદત જ ઝીણકો તો ત્યાંથી પડે ગઈ તે બે બિસ્કીટના પડી ક્યાં કાયમ ખાવાનું જોઈએ ને પછી રિહામણું. એટલે એવું હે ને આકોર પંખીની નાખી દીધું હતું, પંખી પણ સણવા માંડ્યા ને ઓલી કોરની વારસુર બધી થઈ ગઈ હતી, પૂંજા નાખવાની હે તે નાખીને આટા નિરણ થઈ ગઈ હતી. વાહિંદાને નિરણને એ તો બધું વહેલા ઉઠ્યા હોય તો એ તો થઈ ગયું અને હેવ ખાલી પાણી કરવાનું બાકી હે. પછી મારે નાહી ધોઈને રસોઈ બનાવવાની ને હંજવારી પોતાને તો એ પણ પોતા એક બાકી રહ્યા, હંજવારી પણ નીકળી ગયું. તે વહેલા ઉઠવાનો જો એટલો બધો ફાયદો કે આપણે વહેલા ઉઠીએ તો ઘણું ખરું કામ નીકળી જાય હવાર હવારમાં. અને જે હવારના કામ હોય ને એ વહેલા કરીએ ને તો જ મજા આવે અને ઉકલે પણ ઉકલે પણ વહેલા હોય તો જ. મને જરાક મોડું થઈ જાય ને એટલે પછી બીજું કંઈ કામ ઉકલે નહીં, જે હવાર હવારનું કામ હોય એ. એટલે અટાણામાં ધૂપ દીવા ના ને તેને બધું સાફ સફાઈને એ બધું અટાણામાં થઈ જાય ને તો મજા આવે આપણી પણ. અને પછી અટાણામાં હરિસ્મરણ થોડીક વાર કરવું જોઈએ, એટલે હું અટાણમાં થોડીક વારનું જે કીર્તન હોય એ સાંભળા અને પછી ભાગવતના પાઠ કરા. તે મારી પાસે બ્લુટૂથ છે, એમાં ભાગવતના પાઠ એકથી અઢાર અધ્યાય આવે, એમાં શિયાર પાંચ દી થાય ને ત્યાં અઢાર અધ્યાય પૂરા થઈ જાય. વરે પાછું પહેલેથી મહાત્મા સાંભળે અને વરે પાછા અઢાર અધ્યાય સોલું કરાય. એટલે એ હું આમાં એટલે આમ કામ કરતી હોય ને મને ભાગવતના અધ્યાય સંભળાણા રાખે ને મજા આવે. મને ભાગવતમાં અતિ રુચિ, એટલે મને ભાગવત વધારે સાંભળવું ગમે. એટલે હું મારા કામમાં કામ કરતાં કરતાં ભાગવત સાંભળતી હોય એટલે મને ગમે. પછી બાકી બધાને હો હોના મત પ્રમાણેની વાત કહેવાય. તો હારું હાલો આપણી પછી
ખાઈ છે.
હગા.
હમ ખાઈ જઈએ.
હા, રિયો હે ને એ કિનોક હૂતો એટલે શિકારમાં નીકળ્યો, એટલે ફટાકા લેતો હતો કિનોક અને મોટરસાઇકલનો હાથ સાંભળી જાય ને એટલે ધોળમ ધોળ હા સૂટ ઠેગો અને ઝટઝટ કે ઘેર વેલેરો જાય તો બિસ્કુટ ખવાઈ જાય. કે એક તો મારા પાસે સવારમાં આડહા કરે કરે ને ખાઈ લે અને રીહ આવે ને માથી વાંગી રહે માથી વાંગી રહે. હું કાંઈ હું એ કરા કે મોડે રૂંદા એટલે તતા એ નહીં, એક મારા પાસેથી ખાવું જોઈએ ને એક લક્ષ્મણ પાસેથી. ઓલા મોરા ક્રેક જેક આવે ને એ દીએ એણી ને એને ઝીણકો તો ત્યાંથી જ એની એવી આદત હે. એટલે જોજો ખબર નહીં એમાં હાંભે કાંઠે ઉતો તે ત્યાંથી હળી મેલીને ધોળે ને આવ્યો અને શૂટ થઈ જાય. મોટરસાઇકલનો અમારે ગમે ત્યાં હોય ને અવાજ સાંભળી જાય ને સવારમાં, એટલે તને વા મોવડીએ વાટ જોવાને જ બેઠો રહીએ. હજી ધ્યાન એનું છે કે જો બીજું આવે તો અહીં જોતા
હવે નથી.
એ કે એક જ લઈ આવ્યા. હગા,
હમ.
કેવી ઠંડી લાગી?
ઠંડી બરાબર જ પડે હો આજ ખરે. ટાઈટ સડે જ આવી.
હાસી વાત હે, ધ્રુજાણ વસૂટે જાય ની. હા, હું ફરિયા વાળતી હતી, હા, હાથું ઠૂઠવાઈ રહ્યા. તાપ કરવા આવી એક ફરે પણ તાપ બરાબર થયો નહીં, પછી હું કાંઈ ઘોર્યું એવું પછી કરી. બિસ્કુટ ખાઈ નહીં કઈ નિરાશ થોડી. હારું હાલો તો રિયાન તા ચાલુ રહી, આપણે આપણે ધંધે સડે જઈએ. તો ફૂલ ટાઈટ સડી, હગાની ટાઈટ લાગી અને હું વાયર સર કરીને આવીને તી મણી પણ ફૂલ ટાઈટ લાગી હતી. એ સા પીવા બેઠા તડકે બેહેન અને મસ્ત મસ્ત તડકો આવે અટાણા મહિનો તડકો તો એવો અસલનો કૂણો કૂણો તડકો હોય, મજા આવે એવો. એટલે એને ટાઈટ તો હે ને આજ ગજબની એવી પડી, બહુ ઠર્યું અતિશય. એટલે ને હવાર હવારમાં આદુવાળો સા પીવાનું મન થાય. અમારા બીજે ફેરે સા હે, હું તો અમે બહુ ઓછો પીએ, એ હવારીને હાંજી બે જ ટાઈમ પીએ, પણ હમણાં ઠંડી છે ને એટલે ત્રણ ફેરે ત્રણ ચાર ફેરે થઈ જાય કે કે ટાઈટમાંથી ગમે એનાથી આડાવરાથી કામ કરીને આવીએ ને તો સા પીવાનું મન થાય, એટલે સા પીએ. તો હે અમે પણ સા પીએ લઈએ. હાલો તમે પણ બધાય સા પીવો હોય તો હગો આગળ કે બે અડારિયું કરે ને આવીને પાછી સા પીવા બરકો. એટલે કેવું જરૂરી હે ને ભાવ ઓલા ભોજન મીઠા ને ભાવ મીઠા હે, એટલે ભાવથી બરકીએ એ પણ ઘણું કહેવાય ને હગા.
હમ.
હા, તો હારો હાલો સા પીએ લઈએ, પછી પાણી કરીએ ને. આજ તો પાણી કરવામાં હિંમત નથી થાય, તો બહુ ઠરે, ખબર નહીં હાવ હિમ પડ્યું હોય એવું ઠરે. પાણી કરતી હતી ને તે પાણી કરી લીધું તો ફૂલ ટાઈટ સડી. પછી તો એક ફેર લુગડા બદલાવ્યા અને પછી આ મોજા ને બધું હોય ને એ ધોયું અને ધોવે અને એ હુકવવા આવી ને મેં કીધું હુકવે દા. અને કાં મોજાની એ પણ હાવ હવારની એક જોડ ને એક જોડ હાંજની ને તે કરે કરે મારતા અસૂટ હાવ એટલે થયા રાખે, ભીંજાણા રાખે. તે ધોવે નાખે ને અટાણામાં તો હુકાઈ જાય. અને જેટલા બહાર કાઢીએ એટલા સાણવાના, જેટલા બહાર કાઢીએ એટલા સાણવાના, કામ તબેલામાં જ પહેરવાના હોય એટલે તો બગડે જાય. તે એવા હાટું મારીને હગાને બેન બે બે જોડું ઉત્યું તે ધોયું અને ધોતી ધોતી વિચાર કરા કે જો તો Aayush આ હોય ને તો Aayush મોજા કાઢે મોજા કાઢે ને દુનિયાના મોજા કાઢ્યા જ રાખે. તે આગળ ધોતી ધોતી વિચાર કરા બિચારાને કોણ ધોવે દેતું ઈ હે. પછી વારે એ કરા કે પોતે જાતો ઈ હે ને તે ધોવે આવતો ઈ હે. માનો જીવે હો જીવ જીવ હે ને વિચાર કર્યા રાખે કે પોતે જાતો હે તે ધોવે આવતો હે ને આ મોજાને જોડ હે ને એને ઉતીને બાપુ પહેરીને તે મને યાદ આવ્યું. તે મેં કીધું હું બિચારો કામ કરતો હે ને ટાઈટ પડે ને વધારે બહુ જ નહીં ટાઈટ ટાઈટ દુનિયાને ટાઈટ પડે ને તે થાય કે છોકરાનું કામ થતું હે. લેતા ગો બિચારો મલક બે ધુહા ને એ તો બધું લેગો, પણ તોય ટાયાની ત્યાં વહેલું ઉઠવાનું ને એણી અમારાના જે વહેલો ઉઠાડે કે પાંચ વાગે ને ત્યાં એ ઉઠે જાય અને સાડા પાંચે બધું નાહી ધોવે ને એનું બધું કામકાજ હોય ફ્રી થઈ ને યોગામાં જાય. યોગામાંથી આવે ને પછી કદાચ રનિંગમાં જતો હોય, દોડવા જતો હોય ને એવું બધું ઓલું હોય તેમ કે ટાઈટના બિચારા હેરાન એવા થાય. ને જે તમે આ ફરિયા વારે ને ઢગલા ભરવાની હશે એટલે આમને એક ફેર નાખી લીધું તો પાછા આવે ગાંઠી, હજી એને એક ફેર પાછું નાખી દે ને પછી હું નિરણ કરવા જા. ત્યાં ધોવાઈ ગયા ને તેમાં સીપટીયું ભરાવ દે, નકર આગળ એક તો વાવડો એવો હોય તે ઉડાડે નાખે. અને હાંજી હે ને મને ખબર ન રહી, એટલે હાવ પગું ફૂલ ઠરે ગયા ને તે મોજા પહેરે ને પછી મેં કીધું તાપા, તે તાપ્યો ને તે ઓલા તાપ તાપતી હતી ને તે કંઈ ખબર ન રહી ને તે મોજું બરે અને સીધું તરિયામાં પગના તરિયામાં સોટે ગયું તે જબરોથી ફોડો ઉપરે ગયો. એટલે પગું ફૂલ ઠરે જાય એટલે પાણી પાણીમાં પલરા પલરા રાખીએ ને એટલી તે બસ ફોડો ઉપડ્યો. તે અટાણામાં તે એવો બરે હાંજનો હાંજી ઉપડ્યો તે અટાણે તે બરે એવા હુકાતા રહી હે. ને ગુલાબની જમાવટ આવે ગઈ જો આ કોરા કેવું મસ્ત મસ્ત ઉઘરે પડ્યું. મારા પીસાને બધું તો અટાણમાં એક ફેર મોટો હોય આવી ધૂપ દીવા કર્યા તે પાણી પોલરી તે લુગડા બદલાવ્યા ને હગાની જર્સી પહેરી લીધી. શેકલા નાખવા જાઉં તો મેં કીધું ડીશ લે અને એને નાખે દા, તે વાટ જોવે એક ફેરે ખાઈ લઈએ. હામટા આવે ને હવારમાં તે વધારે હવારમાં ખાઈ લીધું હોય એક ફેરે એની, પછી અટાણે પાછું નાખવા હાટું હોય ને વાટ જોતા હોય ને આ એને નાખવાને હે ને ડબ્બો ભરેલો જ પડ્યો, તે ડબ્બામાંથી હે ને એ શેકલાવનો છે. હાવ ટાઈટ લાગે લાગે ને હાવ ડીલે લાકડા જેવું થઈ ગયું એટલું ઠરે. વહેલા ઉઠીએ ને અમે સાડા ચાર વાગ્યાના તો ઉઠ્યા હોય એવી ખાતા રહીએ ને. હાલો આપણે જઈએ નિરણ કરવા. એ ભટાકો બોલવાનો નો વાંધો આવ્યો.
અને આ છે ને ભીહુની જો આ હમણાં એવા ઠંડી બહુ હે ને તે હરખ્યું નવરાવાય નહીં ને તે બઘો હે. આ થોડો થોડો સાંભળી ફાટવા માંડી ને તે મને બઘાન પાવડર ભેરવે દે તો પાવડર ન કરાય. અત્યારે હે ને બરેલું ઓઇલ ભૂંગવાનો વિચાર હે. અને આજ બહુ જ ને ટાઈટ હે ને તે નવરાવ્યું ને જ નહીં, ખાલી હેઠું હેઠું જ ધોયું. નવરાવીએ ને તો ઈ બિસાડી ઠરે જાય હે, એટલે નવરાવ્યું ને તેમ કે બરેલું ઓઇલ ભૂંહી દઈએ ને તો આ બધું જો આમાં હે ને કાં હે જારી આ આ હે ને પછી એને ઓલા થવા માંડે નાથી બઘો પછી બઘો થઈ જાય ને એટલે પછી મેટાડવો વહેમો લાગે. અને હે બઘાન પાવડર તા જાણી હે આ. હા, આવ્યા ને કે રાયડું ચાલુ કર્યું ને નવરાવ નાખીએ ને તો રૂપાર્યું થઈ જાય, પણ ટાઈટમાં પછી એને નવરાવીએ તો બિસારા એણી વહેમું લાગે ને આ તો કઈ હુજીએ જ નહીં. હા ભોદી આવે ઓલી કોન લાઈનમાં એટલો હે. અને આ નવરાવતા ને જ ને હમણાં તે વધારે થયો જ આ સાંદરીની હે જારીએ. આ પછી હે ને વધે વધે એટલે બઘો ન મજા આવે ઢોરને બઘો હોય એટલે કે અજીબ જ લાગે, ફાટે સાંભળી પછી જારી. જોવેલા કેટલી એવું નહીં તો એ પ્રમાણે પેલો ડીઝલ હે ને બરેલ ડીઝલ કામ બરેલ ઓઇલ હોય ને એ કાઢા. આમાં હે પછી એમાં તો વાસા પાવડર હે ને કરમના ટીકડા આવ્યા તે ખવડાવવાના હે, પણ કાલે હાંજી દાણમાં ખવડાવી હું, આજે હાંજી ખવડાવી હું, મતલબ કે દાણમાં આ હે ને ટ્રાય પેક આપે મતલબ એટલે ખવડાવવાના હે, તેલ પીવું હોય ને એના હાટું.